યજુર્વેદ 36ના અધ્યાયનું 24મો મંત્ર આ 100 વર્ષની પૂર્ણ આયુનું સ્વરૂપ આપણને દેખાડે છે કે પશ્યેમ શરદઃ સંતમ જીવેમ શરદઃ સતમ શૃણુયામ શરદઃ સતમ પ્રવામ શરદઃ સતમ મદીનાહ શ્યામ શરદઃ સતમ. એટલે કે આપણે 100 વર્ષ સુધી જીવતા રહે અને આપણી જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય 100 વર્ષ સુધી કામ કરતી રહે. એટલે કે વૈદિક વાક્યમાં ચક્ષુ એટલે કે આંખોને બધી ઇન્દ્રિયોનો અને વાણીનો અને બધી કર્મ ઇન્દ્રિયોનો ઉપલક્ષણ માને. 100 વર્ષ સુધી જ્ઞાનનું સંચય કરતા રહીએ અને વેદની એટલે કે વેદની શ્રુતિ કીએ એટલે આપણે સાંભળતા રહીએ. આનો અર્થ એ કે આપણે જ્ઞાનની પ્રાપ્તિ થતી રહે અને આપણે 100 વર્ષ સુધી અધીન રહે. પહેલો મંત્ર આ બતાવે છે કે કી પ્રકારના આચરણ કરવાથી મનુષ્ય કર્મ ફળથી અલિપ્ત રહી શકે. સમસ્ત જગતને ઈશ્વરથી આચ્છિત કરવું જોઈએ અને એવું માનવું જોઈએ કે સમસ્ત જગતમાં ઈશ્વર અંદર અને બહાર બે ઠેકાણે વ્યાપ્ત છે. સમસ્ત જગત એની અભિવ્યક્તિ છે. એવી અવસ્થામાં એક વસ્તુને પસંદ કરી અને બીજીને નાપસંદ કરવાનો પ્રશ્ન જ ઊભો નથી થતો. એટલે જો કોઈ કાંઈ પ્રાપ્ત થાય કે એનો ત્યાગ દ્વારા અસંગ ભાવથી ઉપભોગ કરવો જોઈએ. અસંગ ભાવ, અસંગ ભાવ એટલે કે તમે ગમે ત્યાં રહ્યો પણ એનાથી છેટા. અને સમજવું હોય ને તો એ રીતે સમજી શકાય કે આપણે માની લ્યો કે કોઈના ઘરે પ્રસંગમાં ગયા પણ આપણે એકલા હઈએ, જે આપણી હેરનો માણસ રહ્યો, જે આપણા ભેગો આપણી ટોળકીનો માણસ અહીંયા ઊભો હોય તો આપણે અહીંયા જઈને વાતું ચીતું કરીને બધું કરીને એના ભેગા બે મસાલા કે બાકી જે તે કાંઈ વ્યસન હોય એ પ્રકારનું ખાઈ પીએ તો પણ આપણે મજા આવે. હવે ત્યાં તમે ગયા તો તમારા હેરનો કોઈ માણસ નથી, તમે અહીંયા હાવ એકલા કેવા સાનુકૂળના બેઠા. તમે અહીંયા જાઓ પણ તમે તમારું કર્તવ્ય નિભાવવા અહીંયા ગયા હો ને તો ભાઈ એ આપણા પ્રસંગમાં આવ્યા હતા, ત્યાં આવી રીતના રહ્યા તો આપણે એના પ્રસંગમાં જે કેવી રીતના રહેવા. આ તો કોઈ તો મજા આવે, પણ હવે કોઈ હે નહીં તો આપણે આપણી રીતે જ બધું કરવાનું. તો અહીંયા તમે હાવ એકલા પડી જાઓ એવી જ રીતના આમાં અસંગ ભાવથી રહેવાનું.